નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ટાઈમ સમાચારમાં. આજના તાજા સમાચાર. અત્યારે દેશભરમાં ઉનાળો ચાલી રહ્યો છે, પરંતુ ગુજરાતમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. તેને લઈને ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. તો ગુજરાતમાં આગામી દિવસમાં કેવું વાતાવરણ રહેશે તેને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં 17 મે સુધી વરસાદ પડે તેવી સંભાવના છે. ત્યારબાદ ફરી રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધશે. ગુજરાતના વાતાવરણને લઈને હવામાન એક્સપર્ટ અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી 16 મે સુધીમાં હજુ પણ પ્રી મોન્સૂન એક્ટિવેટ થશે. ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની સંભાવના રહેશે. અંબાલાલ પટેલે જણાવ્યું કે મે મહિનાના અંતમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવેટ થવાની સંભાવના રહેશે. 24 મેથી 4 જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ ગુજરાતના ઘણા ભાગોમાં થવાની સંભાવના રહેશે. 16 મે બાદ બંગાળના ઉપસાગરમાં લગભગ 24 મે સુધીમાં અંદમાન નિકોબારમાં ચોમાસું બેસી જવાની સંભાવના રહેશે. આ વર્ષે ચોમાસું વહેલું બેસી જવાની સંભાવના રહેશે. મે મહિનાના અંત અને જૂન મહિનાની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત સક્રિય થઈ શકે છે. તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તરત જ તમને મળી રહે.